માં નર્મદાની પરિક્રમા માટે દૂર દૂરથી લોકો આવે છે. મહારાષ્ટ્ર હોય, દેશના જુદા જુદા ભાગમાંથી આવે છે. ત્યારે સૌરાષ્ટ્રમાંથી પણ ઘણા બધા લોકો આવે છે અને મોરબીમાંથી પણ આવે છે. ત્યારે મોરબીના જે પરિક્રમાર્થી છેલ્લા ઘણા વર્ષથી અહીંયા પરિક્રમા માટે આવે છે, એના વિશે વાત કરીશું. કેવી રીતે મોરબીથી અહીંયા આવાય, કેવી રીતે શું કાંઈ છે તેના વિશે વાત કરીશું. ગોપાલભાઈ, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. તમે પરિક્રમા માટે છેલ્લા ઘણા સમયથી આવો છો અહીં પરિક્રમા માટે, કેવો આનંદ આવે છે, શું કહે છે?
અમે આમ તો જો તો 2004માં રેવા સંગમથી મારું નર્મદા કિનારે આવવાનું ચાલુ થયું. જ્યાં નર્મદાનું ઉદ્ભવ સ્થાન છે એ જગ્યાએ પણ અમે હવનમાં હાજરી આપેલી. અને પછી ગઈ સાલે અમે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા સાવરિયા મહારાજે જે ચાલુ કરી છે અને એને જે મહિમા સમજાવ્યો છે કે ઉત્તરવાહિનીનું ફળ એવું છે કે પૂરી પરિક્રમા આખા નર્મદાની કરો અને ચૈતર મહિનામાં આ 9 દુ 18 કિલોમીટરની તમે કરો ને તોય આપણને પુણ્ય એટલું મળે છે. એટલે એટલા માટે અમે આ પરિક્રમા કરવા આવી છીએ. એવી રીતે જેને આવવું હોય તો એને જૂના રામપુરા કીડી મકોડી ઘાટ એ તમે ગૂગલમાં નાખી દેશો તોય તમને એનું એડ્રેસ મળી જશે. ત્યાંથી પરિક્રમા ચાલુ થાય અને પછી મણિનાગેશ્વર સુધી આ 18 કિલોમીટરની પરિક્રમા 6, 7 કે 8 કલાકમાં પૂરી થાય છે. અને રસ્તામાં આપણે સ્નાન કરતા જઈ અને હાલ્યા જઈ, આનંદ કરતા જઈ અને ઠેક ઠેકાણે મંદિરે મંદિરે, જગ્યાએ જગ્યાએ, ગામડે ગામડે બધાય કેમ્પો આવેલા છે. ચા, પાણી, નાસ્તા, જમવાનું જે તમારી ઈચ્છા થાય, ભજીયા હોય, બધુંય હોય તો તમે અહીંયા નાસ્તો પણ કરી શકો છો. અને મોરબીથી કદાચ આવવું હોય તો રાત્રે 8 વાગે નીકળો, બરાબર, અને રાત્રે તમે 3 વાગે પહોંચી જાઓ, 4 વાગે પહોંચો. 4 વાગે પહોંચ્યા પછી પરિક્રમા ચાલુ કરી દો તો સવારે તમારી પરિક્રમા પૂરી થઈ જાય. અને બપોર પછી ગાડી માર્ગે કરવી હોય તોય થાય, તોય સાંજે પાછા નીકળી શકો. અને એ આ પરિક્રમા એક જ તમે સવારની હાલીને કરો તોય તમે બીજે દિવસે સાંજે મોરબી પાછા આવી શકો છો, એવી વ્યવસ્થા છે.
ઓકે, એટલે હાવ સરળ છે. એક દિવસમાં તમે મોરબીથી પરિક્રમા કરીને પાછા જે ઘરે મોરબી આવી શકો. અને આ એક જ નદી એવી છે કે જેની પરિક્રમા થાય છે. આખા વિશ્વમાં એક એવી માત્ર નદી છે કે જેની પરિક્રમા થાય છે, બાકી એક પણ નદીની પરિક્રમા નથી થતી. તો આવી પવિત્ર નદીની પરિક્રમા કરવા તમે પણ પધારો. ચૈત્ર મહિનો જે છે તે આખો મહિનો અહીંયા પરિક્રમા થાય છે. અમાસ સુધી જે છે પરિક્રમા કરી શકાય છે. અને 3 પરિક્રમા કરો એટલે અમરકંટકથી જે નર્મદાની આખી જે 2600થી વધારે કિલોમીટરની પરિક્રમા છે, આ 3 પરિક્રમા કરો એ બરાબર એક પરિક્રમા થઈ જાય, એટલી આનું આ પરિક્રમાનું મહત્ત્વ છે. ત્યારે અહીં જે ફરજ બજાવી રહ્યા છે તે મોરબી જિલ્લાના વાંકાનેર તરીકે જે ડેપ્યુટી કલેક્ટર તરીકે જે ફરજ બજાવી ગયા વસાવા સાહેબ છે, અહીંયા અત્યારે ફરજ બજાવે છે. સાહેબ, આ વખતે કેવી કેવી સુવિધા કરવામાં આવી છે, શું કહે છે?
જે Narmada Utarvahini parikrama અંતર્ગત આપણા નર્મદા જિલ્લા વહીવટીતંત્ર તરફથી આ વખતે પરિક્રમાવાસીઓ માટે ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવે છે. પરિક્રમાવાસીઓને કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે નર્મદાની જે ઉત્તર વહિની જ્યાં નર્મદા વહે છે તે રામપુરા ગામના ઘાટથી શરૂ કરી અને શહેરાવના ઘાટ થઈ અને તિલકવાડા ઘાટ અને રેંગણના ઘાટ સુધી જે રૂટ છે, જે અંદાજે 14થી 15 કિલોમીટરનો રૂટ છે. રૂટની અંદર આવતા ચારે ચાર ઘાટ ઉપર પરિક્રમાવાસીઓને બેસવા માટેની જગ્યા, એમના વોશરૂમ માટેની જગ્યા, પછી આરોગ્યની સેવાઓ અને જે નાના બાળકો હશે, નાના બાળકો માટે ફ્રી બેબી ફીડ એના માટેની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. અને સાથે સાથે લાઇટ અને પાણીની પણ સુવિધાઓ ખાસ કરીને આપવામાં આવેલ છે અને હોડીના પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી પરિક્રમાવાસીઓ આ ચૈત્ર મહિનાની અંદર પોતાની જે નર્મદા જ્યાં ઉત્તરવાહિની, એવું કહેવાય છે કે આ ઉત્તરવાહિની નર્મદા નદીની અંદર ગંગા માતાનો પણ સૂક્ષ્મ સ્વરૂપે આ વાસ રહેલો હોવાથી આનું પુણ્ય બહુ અધગણું થઈ છે, જેથી લોકોને, આ પરિક્રમાવાસીઓને આ નર્મદા પરિક્રમા બાબત એમને પણ પોતાનું પુણ્ય કમાય એ માટેની મારા તરફથી તમામ નર્મદા પરિક્રમાવાસીઓને ખૂબ ખૂબ નર્મદે હર.
સાહેબ, એનડીઆરએફ ટીમની પણ તૈનાત રાખવામાં આવ્યો છે અને બોટિંગમાં પણ જે છે કે 12-12 કલાકનો જે છે રાઉન્ડ કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન બને. શું હોય?
અને અહીંયા એનડીઆરએફની ટીમ સતત 24 કલાક હાજર રહે છે. એવી રીતના અમારા વહીવટીતંત્ર તરફથી પણ ચારે ચાર ઘાટ ઉપર એક નોડલ અધિકારી અને ચાર એના સબ ત્રણ નોડલ અધિકારી તરીકે અને સાથે દરેક ઘાટ ઉપર કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે સાથે નદીની અંદર મગરોની પણ સંખ્યા વધુ હોવાથી ફોરેસ્ટ વિભાગ તરફથી મગરના રેસ્ક્યુ માટેની પણ ટીમ તૈયાર કરવામાં આવેલ છે.
આમ તમામ પ્રકારની જે સુવિધા જે છે તે જે પગપાળા યાત્રિકો છે તેના માટે કરવામાં આવી છે. આરોગ્યથી લઈને પીવાના પાણીની, શૌચાલય, આ ઉપરાંત એને જે સુરક્ષાની જે છે તે પણ અહીંયા તૈયારી કરવામાં આવી છે.